Hey guys, welcome to my YouTube channel. અત્યારે વાગી ગયા છે પોણા નવ ને અત્યારે ઘરે હું. આજ બુધવાર રજા છે. મમ્મી કામ કરે છે ઘરનું. અત્યારે વાયરા બાયરા કંઈ નથી એમનું. એ ત્યાં સુધી સૂતી જ હતી, અત્યારે છે ઉઠી છે. ઠામડા બામડા કંઈક છે હવે. હું ઉઠી ગયો અત્યારે સાડા પોણા નવે. હવે જાવું રખડવા પટકવા. આજ તો બુધવાર છે એટલે આજ રજા છે મસ્તની. અત્યારે બ્લેન્કેટમાં અંદર પીડું રહેવાનું આખો દી. અને આજ તો જાવું હોટલ સરોવર થર્ટી ફર્સ્ટની પાર્ટીમાં, એટલે સાંજે એમાં મજા આવી છે. બાકી અત્યારે ઘરે હું તો હવે અટાણે જવું હોય રખડવા પટકવા ક્યાંક. તો હવે જાય નીકળીએ અત્યારે પોરમાં. તો ગાઈઝ, વાગી ગયા છે પોણા નવ નહીં પણ સાડા નવ અને અત્યારે હું વિશ્વાસ નીકળી ગયા છે હોટલ બાજુ ચા પીવા. વિશ્વાસ ચા પીવરાય છે, પીવરાય ને
કઈ નથી પીવરાવો.
કેવો હે લાગે ના પીવરાતો નથી. ઓલી ફેરે મેં પીવરાયો, આજ ફેરે તારે પીવરાવવો પડે ને, એમ થોડી ને ન પીવરાવે. અત્યારે આમ જાય છે રામદેવનગરથી, તમને ખબર તો નહીં પડે રામદેવનગર ને બધું હું છે. અત્યારે હોટલે ચા પીવા જાય, આજ બુધવારે રજા છે એટલે એ હોટલે જઈને આ ચા પીવરાવ તો સારી વાત છે. બાકી મારે આજ ઉડાડવા જોઈએ, ઓલી ફેરે મેં ઉડાડ્યા હતા, આજ ફેરે મારે ઉડાડવા જોઈએ. તો ગાય અટાણે આવી ગયા છે હાઈવે ઉપર ચા પીવાના. અત્યારે અહીં થોડી ગળદી છે એટલે અત્યારે બે બેઠા છે અહીંયા. આમ ઊભા રહ્યું, અત્યારે આમ બેઠા, ચા થોડી ગળદી છે એટલે બાકી હોટલે પૂગી ગયા અહીંયા. આ જો હાઈવે અત્યારે બુધવાર એટલે અહીંયા ગળદી વળદી, શાકભાજી બધા અહીંયા ઊભા હોય, બેઠા હોય. તો ગળદી છે, થોડી ગળદી ઓછી થઈ પછી અમે. તો ગાઈઝ, અત્યારે નીકળી ગયા હોટલથી અમે બે, અને ચાના થોડો પૈસા પૈસા તો હતા આમ તો, પણ ટ્રાફિક વધારે હતો એટલે પછી ચા કોયરી કરી, ઘડીક બેહીને આવતા રહ્યા આમ બે. અત્યારે જાય ઘર બાજુ, વિશ્વાસના ઘરે જાવું, પાટલું બાટલું કંઈક સારું લઈ લઈએ, કેમ કે મારા જેટલા નવા પાટલા હતા બધા એને કારખાને જઈને બગાડ નાખ્યા, નવા નવા બધા બગાડ નાખ્યા. હવે અત્યારે જાય ઘરે, વિશ્વાસ જે સારું પાટલું દે એટલે જોઈએ પછી કેવું છે, એ પ્રમાણે લઈ જાવું ઘરે. પાછો માંગતો નહીં વિશ્વાસ હવે તું, બરોબર ને? બાકી હવે અત્યારે વિશ્વાસના ઘરે જાય, ત્યાંથી પાટલું બાટલું લઈને પછી હું મારા ઘરે જાઉં. મળીએ પાછા આપણે આપણે ઘરે. તો ગાઈઝ, વિશ્વાસના ઘરે આવી ગયો. બોડી બિલ્ડર અરીસામાં હે ને બોડી ખુદની જોઈ હે, સડાઈ પહેરીને હરમાઈ ગયો. અને આ ભાઈએ પાટલું દીધું હે, આમ તો હાથું થઈ જાય એમ તો માપનું હે. ખોલતો એટલે જા આવું કંઈક પાટલું હે. હાલ છે હાલ છે, આમ તો હાલે બધું ધોયડું જાય બધું. હવે હવે અત્યારે પાટલું લેવાઈ ગયું અહીંથી, હવે ઘરે જવું, ઘરે જઈને મળીએ પાછા. તો ગાઈઝ, વાગી ગયા છે અગિયાર, અગિયાર થવા આવ્યા છે, પાંચ દસ મિનિટની વાર છે. અને મમ્મી અત્યારે સૂતી છે. હું આવી ગયો વિશ્વાસના ઘરેથી પાટલું લઈને. મમ્મી એટલા બધા કપડાં ધોઈ નાખ્યા, જો આવ્યો હતો. મારે ધોવાના હતા પણ મમ્મીએ ધોઈ નાખ્યા, એટલે મમ્મીનો હે ને ખૂબ ખૂબ આભાર. મમ્મી ખૂબ ખૂબ આભાર હો.
હા હા તો ખાવાનું શું વાર છે હવે? તો ખાલી ખૂતું જ રહેવાનું છે.
ખાવાનું બનાવેલું છે, ખાઈ.
ખાવાનું ત્યારે છે, હવે ખાઈ લઈએ પછી નાહી ધોઈ નાખીએ, તો પછી થોડુંક રખડતા ભટકતા આવીએ અને વાગી જાય અઢી ત્રણ, એટલે ત્રણ વાગે નીકળી જવું રાજકોટ અટલ સરોવર થર્ટી ફર્સ્ટમાં. આ થર્ટી ફર્સ્ટ એટલે આજ પાર્ટી છે મસ્ત. અને પાસ બાસ તો પહેલાં લઈ લીધા હતા. પાછી તમને દેખાડું, જો પાસ હમણાં દેખાડું. પાસ આમ ક્યાંક જ મેં તો આ ત્રણ પાસ છે ત્રણ જણાને, એક મારો છે, એક વિશ્વાસનો છે ને કારખાને એક ભાઈબંધ આવવાનો હોય, એના ત્રણ પાસ થર્ટી ફર્સ્ટના અટલ સરોવરના. અટલ સરોવર મારા યુટ્યુબમાં પહેલાંથી એક વિડીયો બનાવેલો છે, ત્યાં જ જવાનું છે થર્ટી ફર્સ્ટની પાર્ટીમાં. તો હવે ખાઈ લઈએ, પછી નાહી ધોઈ નાખીએ, પછી ક્યાંક ભટકતા ઘડીક, પછી ત્રણ સાડા ત્રણ નીકળીશું રાજકોટ બાજુ.